જે પશુપાલકો દૂધને સોનું માને છે, કારણ કે તેમાં જ તો તેની રોજીરોટી ચાલે છે, તેનાથી જ તો તેના ઘરના સભ્યોનું પેટ રળતું હોય છે અને આ સોના જેવા દૂધને આજે રોડ ઉપર રેલમછેલ કરી દેવાનો વારો આવ્યો છે. તો કે કેમ? કારણ કે જે દૂધ ડેરીમાં અપાય છે તે sabar dairy દ્વારા ભાવ નથી બરાબર આપી રહેવાયો અને એટલા લીધે જ આ જે પશુપાલકો છે તેણે સાબર ડેરીનો વિરોધ કર્યો, સાબર ડેરીના સત્તાધીશોનો વિરોધ કર્યો અને હવે છેલ્લે છેલ્લે આ દૂધને તેમણે રોડ ઉપર રેલમછેલ કરી નાખીને વિરોધ તો નોંધાવ્યો, સાથે સાથે સાબર ડેરીના સત્તાધીશોની પણ જીવતા જીવ નનામી કાઢી દીધી તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે અને તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે સાબર ડેરીનો વિરોધ બે દિવસથી સામે આવી રહ્યો છે અને આ વિરોધની એક જ માંગણી છે કે દર વર્ષ કરતા આ વર્ષે તેઓને દૂધના જે ભાવ ફેર છે તેમાં ઓછા વધતું થઈ રહ્યું છે અને ભાવ ઓછા મળી રહ્યા છે, તેને લઈને જ જે સાબર ડેરીની આસપાસ છે વિરોધ પ્રદર્શનો થયા હતા અને પશુપાલકો ખેડૂતો છે તેમણે ડેરીનો વિરોધ સખત રીતે કર્યો હતો અને હવે સાબર ડેરીમાં દૂધ નહીં આપીએ તેવું પણ તેમણે કહ્યું હતું અને અનેક ખેડૂતો છે તેઓ રોડ ઉપર ઉતર્યા હતા. નેશનલ હાઈવેને પણ ચક્કાજામ કર્યો હતો અને પોલીસ પણ ઉતરી હતી અને પોલીસ અને પશુપાલકો વચ્ચે પણ ઘર્ષણ થાય છે અને પોલીસ જે છે તે આ પશુપાલકો પર લાઠીચાર્જ કરે છે અને જે ખેડૂતો છે તેમાંથી એક ખેડૂતનું મોત પણ થાય છે અને ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવે છે. તેને લઈને જ જે વિરોધ છે તે વધારે ઉગ્ર બન્યો છે, કારણ કે એક ખેડૂતનું મોત નીપજ્યું છે અને આ ખેડૂતનું મોત નીપજતા જે પશુપાલકો છે, ખેડૂતો છે તેમાં પણ ઉગ્ર વિરોધ હવે જોવા મળી રહ્યો છે. અને આજે તો જે સત્તાધીશો છે સાબર ડેરીના તેમની નનામી પણ કાઢી દેવામાં આવી છે અને આ નનામી નીકાળી પણ દેવામાં આવી છે અને તેવા દ્રશ્યો પણ તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે સાબર ડેરીના સત્તાધીશો છે તેની નનામી આ ખેડૂતોએ કાઢી લીધી છે. ત્યારે સાબરકાંઠા, પાલનપુર, ઈડર સહિતના ખંભીસર, મોડાસા જેવા અનેક ગામોમાંથી ખેડૂતો, પશુપાલકો છે તે રોડ ઉપર ઉતર્યા છે, દૂધ પણ રોડ ઉપર ઢોળી દીધું છે અને આ ખેડૂતનું જે મોત નીપજ્યું છે તેમના પરિવારમાં પણ હવે શોકનું મોજું ફરી વળ્યું છે અને આ ખેડૂતનું મોત થતા જ ઉગ્ર વિરોધ બની શકે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. પણ હજી સુધી જે sabar dairy છે તેમના સત્તાધીશોની નનામી નીકળી છે, છતાં પણ સાબર ડેરીના સત્તાધીશોએ બહાર આવીને હજી કોઈ આ મામલો છે તે ખોલવાની કે આ મામલો શાના લીધે વિખર્યો છે અને આ મામલોને હવે બંધ કરવાની પણ કોઈ જાહેરાત કરી નથી. ત્યારે આવનારા સમયમાં આ વિરોધ ક્યાં સુધી જાય છે અને સાબર ડેરીના સત્તાધીશો છે તે કઈ રીતે બહાર આવે છે અને મામલોને થાળે પાડવાની કોશિશ કરે છે તે પણ હવે જોવાનું રહ્યું. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા નવા સમાચાર મેળવવા માટે Navajivan News જોતા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.